સ્વાગત છે દોસ્તો ફિલ્મી અપડેટના ત્રીજા એપિસોડમાં, જેની શરૂઆત કરીએ તો સંદીપ રેડ્ડી વાંગાની Spirit ફિલ્મ, જેમાં પ્રભાસ અને દીપિકા પાદુકોણ જોવા મળવાના હતા, જેમાંથી દીપિકા પાદુકોણે Spirit ફિલ્મને છોડી દીધી છે. સંદીપ રેડ્ડી વાંગા અને દીપિકા પાદુકોણના ક્રિએટિવ ડિફરન્સને કારણે દીપિકા પાદુકોણે આ ફિલ્મ છોડી છે. પણ હવે દીપિકા પાદુકોણ પ્રભાસની Spirit ફિલ્મમાં નહીં જોવા મળે અને Spirit ફિલ્મ છોડ્યા બાદ દીપિકા પાદુકોણે બીજી એક તેલુગુ ફિલ્મને સાઇન કરી લીધી છે, એટલી કુમારના ડાયરેક્શનમાં બની રહેલી, જેમાં સ્ટાઇલિશ સ્ટાર અલ્લુ અર્જુન જોવા મળવાના છે. બિગ બજેટ ફિલ્મમાં હવે દીપિકા પાદુકોણની પણ એન્ટ્રી થઈ ગઈ છે. આ પહેલાં અલ્લુ અર્જુનની ફિલ્મમાં મૃણાલ ઠાકુર અને જાહ્નવી કપૂરને પણ સાઇન કરવામાં આવ્યા છે. હવે અલ્લુ અર્જુનની આ નવી ફિલ્મમાં દીપિકા પાદુકોણની પણ એન્ટ્રી થઈ ગઈ છે. હવે Spirit ફિલ્મમાં પ્રભાસની ઓપોઝિટ તૃપ્તિ ડિમરી જોવા મળવાના છે. સંદીપ રેડ્ડી વાંગાએ તૃપ્તિ ડિમરીને સાઇન કરી લીધા છે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો હૈ જવાની તો ઇશ્ક હોના હૈ. આ વરુણ ધવનની એક રોમેન્ટિક કોમેડી ડ્રામા ફિલ્મ છે અને આ ફિલ્મની પણ રિલીઝ ડેટની જાહેરાત થઈ ગઈ છે. આ ફિલ્મમાં વરુણ ધવન, મૃણાલ ઠાકુર, પૂજા હેગડે મુખ્ય ભૂમિકામાં જોવા મળવાના છે. વરુણ ધવનની હૈ જવાની તો ઇશ્ક હોના હૈ આ ફિલ્મ 10મી એપ્રિલ 2026ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. તે પછી આગળની ફિલ્મની અપડેટની વાત કરીએ તો Arya 3 ફિલ્મને લઈને પણ જબરજસ્ત અપડેટ સામે આવી છે. આપ સૌએ અલ્લુ અર્જુનની આર્યા અને Arya 2 ફિલ્મ તો જોઈ જ હશે. હવે આ ફ્રેન્ચાઇઝની ત્રીજો પાર્ટ પણ આવવાનો છે. પ્રોડ્યુસર દિલ રાજુએ Arya 3 ફિલ્મનું ટાઇટલ રજિસ્ટર કરાયું છે અને આર્યા 3ના ટાઇટલ ઉપર હવે એક નવી ફિલ્મ બનશે અને જોવાનું એ રહેશે કે Arya 3 ફિલ્મમાં ફરી એક વખત અલ્લુ અર્જુન જોવા મળે છે કે મેકર્સ આ બીજા કોઈ એક્ટરને સાઇન કરે છે તે જોવાનું રહેશે. તે પછી આગળની અપડેટની વાત કરીએ તો હોલિવૂડમાં એક સ્ટ્રીટ ફાઇટર નામની ફિલ્મ બનવા જઈ રહી છે. આ એક લાઈવ એક્શન ડ્રામા ફિલ્મ હશે અને આ ફિલ્મમાં WWE superstar Roman Reigns જોવા મળવાના છે અને તેમની સાથે આ ફિલ્મમાં હોલિવૂડ એક્ટર જેસન મોમોઆ જોવા મળવાના છે. સાથે બીજા WWE superstar કોડી રોડ્સ પણ આ ફિલ્મમાં જોવા મળવાના છે. આમ સ્ટ્રીટ ફાઇટર ફિલ્મથી WWE superstar Roman Raigs હોલિવૂડમાં ડેબ્યુ કરવા જઈ રહ્યા છે. રોમન રેન્સની આ સૌપ્રથમ હોલિવૂડ ફિલ્મ હશે. આ ફિલ્મ ટૂંક સમયમાં જોવા મળવાની છે. તો આપ સૌ રોમન રેન્સની આ સૌપ્રથમ હોલિવૂડ ફિલ્મ માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. તે પછી આગળની અપડેટની વાત કરીએ તો સલમાન ખાનની 2025માં રિલીઝ થયેલી Sikandar ફિલ્મ હવે ફાઇનલી OTT platform ઉપર આવી ગઈ છે. આપ સૌ જાણો છો, Sikandar ફિલ્મ બોક્સ ઓફિસ પર ફ્લોપ થઈ ગઈ હતી અને હવે આ ફિલ્મ OTT platform ઉપર આવી ગઈ છે. આપ સૌ સલમાન ખાનની સિકંદર ફિલ્મને જોવાની બાકી હોય અને આપ સૌ જોવા માગતા હો તો Sikandar ફિલ્મ Netflix ઉપર રિલીઝ થઈ ગઈ છે. આપ સૌ સિકંદર ફિલ્મને Netflix ઉપર જોઈ શકો છો. આપ સૌને આ ફિલ્મની અપડેટો કેવી લાગી તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના બોલિવૂડ સાઉથ ફિલ્મોને લગતા વીડિયો જોવા માગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો સિનેમેટિક.